દ્વારા નિવાસીય બાલ યુવા જ્ઞાન શિબિરનું નિશુલ્ક આયોજન કરવામાં આવ્યું દાહોદ શહેરમાં સ્કૂલ કોલેજોમાં ગરમીઓના વેકેશન દરમિયાન બહુ બધી સંસ્થાઓ દ્વારા છોકરાઓના મનોરંજન માટે કેમ્પનું આયોજન કરતા હોય છે જેમાં દાહોદ શહેર તેમજ આજુબાજુના આશરે પચાસથી પણ વધારે ગામના સાતસોથી પણ વધુ છોકરા છોકરીઓ શિબિરમાં ઉપસ્થિત રહીને આ શિબિરનો લાભ લીધો હતો શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્ર ખરડીમાં આજે આધ્યાત્મિક જ્ઞાનનો મુખ્ય હેતુ રાખીને યુવાનોને આજના યુગમાં મોબાઈલ ફોન કોમ્પ્યુટરની દુનિયાથી દૂર નૈસર્ગિક રમતો અને સાધન ધ્યાન યોગ કરાટે લીંબુ ચમચી પ્રાર્થના મ્યુઝિકલ ચેર થેલાદોડ જેવી વિવિધ રમતો રમાડવામાં આવી હતી

એનું બાંધકામને વિવિધ વિવિધ એક્ટિવિટીઓ વિવિધ પ્રવૃત્તિઓ અમે બે હજાર અગિયારથી ચાલુ કરેલ છે જેમાં સૌપ્રથમ અમે લાઇબ્રેરી બનાવી સભા હોલ બનાવ્યો તો લાઇબ્રેરીની અંદર બે હજાર અગિયારથી લગભગ ગામના વીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે સાંજના સાંજના સમયે દિવસે એમની સ્કૂલ કોલેજમાં જાય છે અને સાંજે તેઓ લાઇબ્રેરીની અંદર અભ્યાસ કરે છે અને એમને જરૂરી પુસ્તકો અમે લાઇબ્રેરીમાં રાખેલ છે અને એ પુસ્તકોનો અભ્યાસ કરી અને આજ સુધીમાં લગભગ ક્લાસ વન અને ક્લાસ ટુની પોસ્ટ ઉપર બાળકો એનો વાંચન કરી અભ્યાસ કરીને ગાય છે અને એમની પાસેથી અમે કોઈ પણ જાતની ફી લીધે નથી અને આ સંસ્થામાં મફત કોચિંગ ક્લાસ પણ શિક્ષકો જે પીટીસી કરેલા વિદ્યાર્થીઓ અથવા તો એન્જિનિયરિંગ કરેલા વિદ્યાર્થીઓ નાના બાળકોને મફત કોચિંગ પણ આપે છે અને કોચિંગ એકથી દસ સુધીના બાળકોને આપે છે અને જેઓ સમાજના ગરીબ બાળકો એવાને પહેલી પસંદગી આપે છે તેમની પાસેથી કોઈ પણ ફી લેવામાં આવતી નથી આ સંસ્થા ખાતે દર રવિવારે બાળ યુવાહ સંસ્કાર શિબિરનું આયોજન થાય છે અને આ સંસ્થા મારફતે જુદાના લગભગ પંદર ગામોની અંદર બાળ યુવાહ સંસ્કાર કેન્દ્રો ચાલે છે અને બાળકોને સારા બાળકોની અંદર યુવાનોની અંદર સારા સારા ગુણોનો વિકાસ થાય એવા પ્રયાસો આ સંસ્થા મારફતે કરવામાં આવે છે અને આ સંસ્થાને અમારી મેન શાખા પ્રાણીના જ્ઞાનપીઠ સરસ તરફથી યોગ્ય માર્ગદર્શન સમયે સમયે મળે છે અને તે મુજબ અમે કાર્ય કરીએ છીએ સાથે આ સંસ્થાની જોડે ઓલ ઇન્ડિયા મહિલા મંડળ જોડાયેલું છે એમનો પણ અમારને ખૂબ સારો સહકાર મળે છે તો પ્રવૃત્તિની અંદર કહીએ તો અમે બે હજાર અગિયારથી વિવિધ પ્રવૃત્તિઓ આ આપણે લાઇબ્રેરીની વાત થઈ ગૌશાળાની સ્થાપના પણ બે હજાર સોળમાં કરેલ છે અને લગભગ વિશેષ ગાયો અમારી પાસે છે જે નબળી નબળી બીમાર ગાયોની પણ અમે સેવા કરીએ છીએ અને એમનો ઘાસચારો આજુબાજુના સમાજના લોકો ભક્તજનો ધર્મપ્રેમી સજ્જનો અમને ઘાસચારો આપે છે અને એમને ખાણદાણ પણ પૂરું પાડે છે અને બીજું અમારા ટ્રસ્ટો છે શ્રી પ્રણનાથ ધામચંદ્ર સેવા ટ્રસ્ટ અને પ્રણનાથ ધીર એ ટ્રસ્ટો પણ આમાં સહયોગી છે મહિલા મંડળ પણ સહયોગી છે એમના સેવા આવે છે એનાથી સંચાલન થાય છે સાહેબ આજે જે અહીંયા હતા એ શું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અહીંયા આજે અમે દિવસીય બાળ યુવા શિબિરનું આયોજન કરેલ છે અને એની અંદર લગભગ પચાસ ગામના સાતસોથી વધારે બાળકો અને યુવાનો પધારેલ છે સાથે એમના વાલીઓ પણ થોડા થોડા બાળકોને લઈને અને એમના સ્વખર્ચે અમે એમને આમંત્રણ આપ્યું તો સ્વખર્ચે તેનો પધાર છે અને બાળકો આવી ચૂક્યા છે અને અમે શરૂઆત ઉદઘાટન શિબિરનું ઉદઘાટન પણ કરી કરી નાખ્યું છે અને બાળકોને હાલમાં વિવિધ પ્રવૃત્તિઓ પણ કરાવવાનું કાર્ય જે અમને સહયોગી એવું કન્યા ગુરુ વડોદરા એ સહયોગ આપે છે અને સાથે અમારું મહિલા મંડળ એના સહયોગથી શિબિર ચાલે છે પણ બે કિલો એમ સાતસો જેટલા બાળકો હવે બાળકોને મફત અમે સ્ટેશનરી એટલે કે નોટબુક પેન પેન્સિલ નંબર અને વોટ્સએપ એ મફત આપીશું એની અંદર અગત્ય અગત્યના મુદ્દાઓનો એ નોંધ કરશે સાથે સાડા બાર વાગે અમે ભોજન આપીશું અને ત્યારબાદ થોડો આરામ કરાવી સાડા ચાર વાગે અમે કરાઠા કરાઠે તથા વિવિધ રમતો રમતો નાની નાની રમતો કે જેમાં બાળકોને નુકસાન ન થાય એવી લીંબુ ચમચી કોથળા દોડ સંગીત ખુરશી દોરડા ખેત એ પણ અમે કરાવીશું આટલા દિવસની અંદર કરાઠેનો કાર્યક્રમ પણ છે અને આ બધું અમે નિઃશુલ્ક કોઈપણ સેવા લીધા વગર બાળકોને અમે આ બધી પ્રવૃત્તિઓ કરાવીશું આપનું શુભ નામ સાહેબ ચંદુભાઈ બામણીયા